Hello friends, welcome to Apnu Rasodu. આજે અમે તમારા માટે લઈને આવ્યા છીએ વડાપાઉં સાથે આપવામાં આવતી ગ્રીન ચટણી અને લસણની સૂકી ચટણીની રીત. આ ચટણી વડાપાઉં સાથે ખૂબ જ ટેસ્ટી લાગે છે અને મુંબઈમાં તો ખાસ આ ચટણી વડાપાઉં સાથે આપવામાં આવે છે, પણ હવે તો ઘણી બધી જગ્યાએ આ રીતની ચટણી વડાપાઉં સાથે આપવામાં આવતી હોય છે. તો સૌપ્રથમ આપણે ગ્રીન ચટણી બનાવીશું. તેના માટે અહીંયા અમે 50થી 60 ગ્રામ કોથમીરને ધોઈ અને સરસ કોરી કરી લીધી છે. આ રીતે દાંડી સાથે જ કોથમીર લઈ લેવાની છે. ત્યારબાદ 4થી 5 નંગ લીલા તીખા મરચાં અને 4થી 5 મોળા મરચાં લઈશું. એક મોટો ટુકડો આદું લઈશું. 30થી 40 નંગ ફુદીનાના પાન, ફરસાણની જે સેવ આવે છે એ લઈ લેવાની છે 2થી 3 ચમચી. તમે પાપડી અથવા તો ગાંઠિયા પણ લઈ શકો છો અને ના હોય તો દાળિયાની દાળ પણ તમે લઈ શકો છો. 4થી 5 નંગ બરફના ટુકડા લઈશું. ત્યારબાદ સંચર, મીઠું અને ચાટ મસાલો લઈશું. ત્રણેય વસ્તુ ખારી હોય છે એટલે એ પ્રમાણે લેવાની છે. વધારે પડતું ખારું ના થઈ જાય એની ધ્યાન રાખવાનું. અડધું લીંબુનો રસ લઈશું. હવે એક મિક્સચરના જારમાં કોથમીર ઉમેરી દઈશું. ત્યારબાદ મરચાં ઉમેરીશું. તીખાશ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછી લઈ શકો છો. ફુદીનાના પાનમાં આપણે ડાળખા નથી લેવાના, ફક્ત પાન જ લેવાના છે, નહીં તો ચટણી કડવી થઈ જશે. બધી જ વસ્તુ ઉમેરી દઈશું. સેવવાળી ચટણી સારી લાગે છે, પણ ના હોય તો તમે દાળિયાની દાળ પણ લઈ શકો છો. સેવ નાખવાથી ચટણી સરસ થીક તૈયાર થશે. હવે આપણે બરફના ટુકડા અને લીંબુ નીચોવીશું એટલે ચટણીનો ગ્રીન કલર સરસ જળવાઈ રહેશે. આ ચટણી તમે કોઈપણ ફરસાણમાં પણ વાપરી શકો છો અને સેન્ડવિચમાં પણ તમે આ ચટણી વાપરી શકો છો. 2થી 3 ચમચી પાણી ઉમેરી અને સરસ ક્રશ કરી લઈશું. ચટણી આપણી સરસ રીતે ક્રશ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. વધારે પડતી પાતળી નથી રાખવાની, આ રીતની કન્સિસ્ટન્સી રાખવાની છે. હવે આપણે લસણની સૂકી ચટણી બનાવીશું. તો તેના માટે 10થી 12 કળી લસણને ફોલ્યા વગર જ લેવાનું છે. ત્યારબાદ 1 ચમચી તલ લઈશું, 2થી 2.5 ચમચી શિંગદાણા લઈશું કાચા, તલ 1 ચમચી લઈશું, ટોપરાનું છીણ લઈશું. આ સૂકા ટોપરાનું છીણ છે એ લઈશું. માર્કેટમાં જે તૈયાર મળે છે એ જ લેવાનું છે. અને લાલ મરચું લઈશું. 2 વાટકી નાની ભરી એટલે કે 4થી 5 ચમચી કાશ્મીરી લાલ મરચું આપણે લેવાનું છે. સૌપ્રથમ એક પેનમાં આપણે 2 ચમચી તેલ ગરમ કરવા મૂકી દઈશું. ત્યારબાદ તેમાં લસણ સાંતળી લઈશું.
વડાપાવની સાથે આ રીતની ડ્રાય ચટણી આપવામાં આવતી હોય છે અને ખૂબ જ ટેસ્ટી લાગતી હોય છે. મુંબઈમાં તમે જો વડાપાવ ખાધા હશે તો આ રીતની ચટણી આપવામાં આવતી હોય છે તેની અંદર. અહીંયા પણ હવે તો ઘણી બધી જગ્યાએ આ રીતની ચટણી આપવામાં આવે છે. સરસ લસણ સતળાઈ ગયું છે, તો હવે એ જ રીતે શિંગદાણા પણ સાંતળી લઈશું. આમાં તેલ વધારે નથી નાખવાનું, ફક્ત 1થી 2 ચમચી તેલમાં જ આ બધું સાંતળી લેવાનું છે. શિંગદાણા પણ સાંતળી લીધા છે આપણે અને ગેસ આપણે એકદમ ધીમો રાખીશું એટલે બળી ના જાય. સરસ લસણ સતળાઈ ગયું છે, શિંગદાણા સતળાઈ ગયા છે. તો હવે આપણે તેમાં તલ નાખી દઈશું. 1થી 1.5 ચમચી તલ આપણે લઈશું. તલને સતળાતા વાર નહીં લાગે, તલ ફટાફટ સતળાઈ જાય છે. પછી આપણે ટોપરાનું છીણ ઉમેરી દઈશું. ટોપરાનું છીણ ઉમેર્યા પછી 1 કે 2 જ મિનિટમાં આપણે ગેસ બંધ કરી દેવાનો છે, નહીં તો ટોપરાનું છીણ બળી જશે. પેન ગરમ હોય એમાં જ ટોપરાનું છીણ સરસ રીતે શેકાઈ જશે. ગેસ આપણે બંધ કરી દીધો છે અને સરસ રીતે ટોપરાનું છીણ શેકી લેવાનું છે પેનમાં. આ રીતે હલાવતું રહેવાનું એટલે બધી બાજુથી સરસ શેકાઈ જાય. તમે જોઈ શકો છો બધી જ વસ્તુ સરસ રીતે શેકાઈ ગઈ છે. આ ચટણી બનતા વાર નથી લાગતી, આ ફટાફટ તૈયાર થઈ જાય છે. આ રીતે બધું શેકી લીધું છે. હવે ઠંડુ થવા દઈશું. ઠંડુ થઈ જાય એટલે મિક્સરમાં આપણે ક્રશ કરી લઈશું. હવે આપણે એક મિક્સરના જારમાં બધું લઈ લઈશું. આની અંદર હજુ આપણે મીઠું નથી ઉમેર્યું, મીઠું ઉમેરીશું સ્વાદ અનુસાર. તીખાશ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછી લઈ શકો છો. તો તૈયાર છે આપણી સૂકી ચટણી લસણની. તો આપણી આ ગ્રીન ચટણી અને સૂકી લસણની ચટણી તૈયાર છે વડાપાઉં સાથે ખાવાની. તમને અમારી આ રેસીપી કેવી લાગી તે અમને કમેન્ટ કરીને જણાવજો ફ્રેન્ડ્સ. તો ફરી મળીશું બીજી આવી નવી નવી ટેસ્ટી અને હેલ્ધી રેસીપી સાથે. અને જો તમને અમારા વિડીયો પસંદ હોય તો વિડીયોને લાઇક, શેર કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. બાય.